આંબલિયારામાં ઓમ કોમ્પ્લેક્સ ખાતે ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓને બારગામ વણકર સમાજ દ્વારા પ્રોત્સાહક કીટનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ તારીખ છવ્વીસ મે બે હજાર પચીસના રોજ બાયડના તાલુકાના આંબલિયારા ઓમ કોમ્પ્લેક્સ ખાતે બારગામ વણકર સમાજના યુવા સેવકો દ્વારા ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજની દીકરીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમમાં ધોરણ આઠથી બારમાં ભણતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહક કીટનું વિતરણ તેમજ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિ નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી નરેશચંદ્ર એલ પરમાર તેમજ કીટના દાતાશ્રીઓ, બારગામ વણકર સમાજના વડીલો, આગેવાનો, યુવાનો, બહેનો અને વિદ્યાર્થીઓ મળી બસો પચાસથી વધુ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી સુરેશભાઈ એમ સુતરિયા, નાણાં, નિવૃત્ત શિક્ષક શ્રી નર મહેન્દ્રભાઈ આંબલિયારા, શ્રી સુનિલભાઈ એસ પરમાર, વહાણવટી ઇલેક્ટ્રોનિક્સ આંબલિયારા, શ્રી અશોકભાઈ એસ સુતરિયા આંબલિયારા દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.